સુરતની ડાયમંડ હોસ્પિટલમાં એક જ દિવસમાં ત્રેવીસ ડિલિવરી, ચૌદ દીકરી અને નવ દીકરાનો જન્મ થતાં હરખની છોળો ઉઠી. સુરતની ડાયમંડ હોસ્પિટલમાં એક જ દિવસમાં ત્રેવીસ ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના ખિલખિલાટ સાથે ગુંજી ઉઠ્યું હતું. ત્રેવીસ બાળકોમાં ચૌદ દીકરી અને નવ દીકરાનો જન્મ થયો હતો. સુરત શહેરમાં ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રમુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ ડાયમંડ હોસ્પિટલમાં તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક જ દિવસમાં ટોટલ ત્રેવીસ ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના ખિલખિલાટ સાથે ગુંજી ઉઠ્યું હતું, જેમાં ચૌદ દીકરી અને નવ દીકરાનો જન્મ થયો હતો. ડાયમંડ હોસ્પિટલના સ્ત્રીરોગ વિભાગના gynaecologist doctor Bhavesh Parmar, doctor Kalpana Patel, doctor Jel Gajera, resident doctor Archit Kathariya, doctor Darshan Virani, doctor Utsav Savani તેમજ પીડિયાટ્રિશિયન વિભાગના ડૉક્ટર અલ્પેશ સિંઘવી, ડૉક્ટર દિવ્યા રંગુનવાલા અને પેડિયાટ્રિક રેસિડન્ટ ડૉક્ટર અને મેડિકલ ઓફિસર તેમજ ઓટી વિભાગના સ્ટાફમાં હર્ષ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટ દ્વારા ડૉક્ટર અને સ્ટાફ આ ઉમદા કાર્યકર બદલ અભિનંદન પાઠવવા સાથે આભાર વ્યક્ત કર્યો હતો. હોસ્પિટલના જણાવ્યા અનુસાર ડાયમંડ હોસ્પિટલમાં ઓપીડીમાં રોજના નવસો પચાસ એક હજાર દર્દીઓ લાભ લઈ રહ્યા છે, જ્યારે મહિને ત્રણસો ત્રણસો પચાસ ડિલિવરી થાય છે. ડાયમંડ હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરીનો ચાર્જ માત્ર અઢારસો અને દીકરીનો જન્મ થાય તો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આ સિવાય સિઝેરિયન ડિલિવરીનો ચાર્જ માત્ર રૂપિયા પાંચ હજાર છે અને દીકરી જન્મે તો રૂપિયા બત્રીસો સિઝેરિયન ડિલિવરીનો ચાર્જ લેવામાં આવે છે. આ હોસ્પિટલમાં કોઈપણ દંપતીને ત્યાં એક કરતાં વધારે દીકરીનો જન્મ થાય તો પ્રત્યેક દીકરીને હોસ્પિટલ તરફથી એક લાખ રૂપિયાના બોન્ડ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં પચીસો દીકરીઓને ટોટલ પચીસ કરોડના બોન્ડ આપી દેવામાં આવ્યા છે. આ હોસ્પિટલે ભારત સરકારની યોજના બેટી બચાવો બેટી પઢાઓને સાર્થક કરવામાં સહભાગી બનીને સમાજને એક નવી રાહ ચીંધી છે.